Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું જમવાના ટેસ્ટમાં ખૂબ જ વધારો કરી દે તેવો એકદમ નવી રીતે ગુંદા કેરી મરચાંનો સંભારો. આ સંભારો ટેસ્ટમાં ખૂબ જ સારો લાગે છે. અત્યારે ગુંદા કેરીની સિઝન ચાલી રહી છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં મેં ગુંદા કેરી મરચાંનો સંભારો બનાવવા માટે દોઢસો ગ્રામ જેટલા ગુંદા, બે મરચાં અને એક કેરી લીધી છે. હવે ગુંદાના ડીટીયાનો ભાગ કાઢી લઈએ અને તેમાંથી ઠળિયો કાઢવા માટે આ રીતે ગુંદાને રાખીશું અને તેના પર કોઈ પણ વજનવાળી વસ્તુ એકથી બે વાર મારીશું એટલે ગુંદા ભાંગી જશે. અને હવે તેમાંથી ઠળિયો કાઢી લઈએ. તો છરીને થોડી મીઠાવાળી કરી અને આ રીતે ઠળિયો કાઢીશું. તો છરીને થોડી મીઠાવાળી કરીને ઠળિયો કાઢવાથી ઠળિયો એકદમ ફટાફટ નીકળી જાય છે. હવે તેને આ રીતે વચ્ચેથી બે ભાગ કરી લઈએ. હવે બધા જ ગુંદા આ રીતે આપણે ઠળિયા કાઢી અને બે ભાગ કરી લઈએ. તો આપણે બધા જ ગુંદાના ઠળિયા કાઢી લીધા છે અને તેના આ રીતે બે ભાગ કરી લીધા છે. હવે એક પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં એક ચમચા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ઠળિયા કાઢેલા ગુંદા નાખીશું અને ચપટી જેટલું મીઠું નાખી બરાબર મિક્સ કરીશું અને ચલાવતા રહી થવા દઈએ. આ રીતે મીઠું નાખીને સાંતળવાથી ગુંદાની બધી જ ચિકાસ બળી જશે. હવે તેનો કલર બદલાય અને ગુંદા થોડા પોચા પડે ત્યાં સુધી તેને થવા દઈએ. બહુ વધારે સમય નથી લાગતો, થોડી જ વારમાં સરસ સાંતળી જાય છે અને ગુંદા એકદમ સરસ ચડી જાય છે. હવે થોડી વાર પછી ગુંદાનો કલર બદલાઈ ગયો છે અને ગુંદા એકદમ સરસ ચડી ગયા છે, તો તેને કોઈ પણ એક વાટકામાં લઈ લઈએ. હવે પેનમાં ફરી એકથી દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને તેમાં એક ચમચી મેથીનો બોળો અને એક ચમચી રાઈનો બોળો નાખી થોડી વાર ચલાવતા રહી સાંતળીશું. બોળાનો થોડો કલર બદલાય એટલે તેમાં એક ચપટી જેટલી હિંગ અને એક ચપટી જેટલી હળદર નાખી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં આ રીતે ઊભા કટ કરીને મરચાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક ચમચી વરિયાળી નાખી તેને પણ મિક્સ કરીશું અને ચલાવતા રહી થોડી વાર થવા દઈએ. મરચાં થોડા કૂક થઈ જાય ત્યાર પછી તેમાં સાંતળેલા ગુંદા અને અડધા કરતાં ઓછી કેરીને આ રીતે ઊભી કટ કરી લીધી છે તે નાખી દઈએ અને થોડું આપણે મીઠું નાખીશું. આપણે પહેલાં ગુંદા સાંતળવામાં નાખેલું છે એટલે અત્યારે થોડુંક જ નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી થોડી વાર સાંતળીશું. હવે વધારે નથી સાંતળવાનું, થોડી વારમાં જ આપણો સંભારો રેડી છે, તો તેને બાઉલમાં લઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ફટાફટ અને જમવાનો ટેસ્ટ ઘણો જ વધારી દે તેવો ગુંદા કેરી અને મરચાંનો સંભારો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.